માં દોષ દ્રષ્ટિ ના હૈયે લગાડ, દુર્લભ એવા સંતને. હંસા નૈણા ઠરે ને નાભી હસે. સદગુરુ કલ્યાણ મહારાજનો શબ્દ ઘણા વર્ષો પહેલા સાંભળેલો કે સંતો મહાપુરુષો દર્શન થઈ જાય ને એટલે નાભી હશે. નાભી એટલે કેન્દ્ર બિંદુ, અને જેની નાભી હશે ને અષ્ટ કમળ, દરેકની અંદર શીતળતા આવે. સંતો મહાપુરુષોના દર્શનથી પણ શીતળ શીતળતા આવતી હોય છે. પણ દર્શનની અંદર જ્યારે શુદ્ધ અને પવિત્ર ભાવ પોતાનો પડ્યો હોય કે હું જેનું દર્શન કરું છું એ મારો સદગુરુ છે, ઈશ્વર પરમાત્મા છે, આ જગતનો તાત છે, આજે એનું મેં શરણ લીધું છે, એના શરણોમાં હું શુદ્ધ હૃદયના ભાવથી પ્રેમથી નતમસ્તક હું નમન કરું છું, એના શરણને હું સ્વીકારું છું. અને હકીકતની અંદર જ્ઞાન ગમે એટલું કદાચ હોય ને, એ જ્ઞાનથી કઈ કથી શકાય એવું નથી, પણ જો ભાવ ને પ્રેમ ન હોય તો કોઈ કઈ એવું નથી. ગઈકાલે એક વાત કરતો હતો કે જો પરિવાર છે કે કુટુંબ છે કે સમાજ હોય, એક પરિવારની અંદર ખાલી પાંચ સભ્યો રહેતા હોય અને પાંચ સભ્યોમાં જો ભાવ ને પ્રેમ ન હોય ને તો એ પરિવારમાં આનંદ ન હોય. ગમે એટલી સંપત્તિ હોય, ગમે એટલી લાયકાત હોય, પણ ભાવ ને પ્રેમ વગર એ ઘરમાં ક્યારે શાંતિ ન હોય, આનંદ ન હોય. તો સંતો મહાપુરુષનું દર્શન એ દુર્લભ છે. જેના દર્શનથી દુઃખ જાય, દુર્લભ એવા છે. એ સદગુરુ સંત મહાપુરુષનું દર્શન જો સન્મુખ થઈ જાય ને અને એવા ભાવથી વ્યક્ત કરવી ને તો આપણા દુઃખ હરી જાય, આપણો એક પણ દુઃખી આવવાનો દે. અને સદગુરુ મહારાજે કીધું છે કે સદગુરુ કરે કોઈ દુઃખ આવે એવું નથી, કર્મ ન ભોગવવું પડે એવું નથી. દુઃખી આવશે, કર્મ પણ દરેકને ભોગવવા જ પડશે. પણ જે દુઃખ આવે ને જે કર્મનો ભોગવટો જે ભોગવવી છે ને એમાં એ સહન કરવાની શક્તિ આપણને આપે છે. એમાંથી નીકળવાનો રસ્તો સદગુરુ પરમાત્મા આપણને આપતા હોય છે.
બાકી દુઃખથી ભાગી જાય ને તો આપણી જિંદગી આપણે વ્યર્થ કરી નાખીએ. હે? અને આજે એક અનુભવ તમે કરો, વાત સંતોએ કરી છે કે આપણે ખૂબ દુઃખ થતું હોય છે, પણ મારા અનુભવ એક એટલું જ કહી શકું કે આપણે કોઈ જગ્યાએ પરાયું માણસ હોય, જેની સાથે કોઈ નાતે નેડો ન હોય, આંખની ઓળખાણ ન હોય અને આ જગતનો જીવ હોય, એની પ્રત્યે ક્યારે આપણે એવું દુઃખ થયું છે? એની એની પ્રત્યે કોઈ લાગણી વ્યક્ત થઈ છે? એની પ્રત્યે એવો ભાવ પ્રેમ જાગૃત થયો છે? એની પ્રત્યે સહાનુભૂતિ થઈ છે? એની પ્રત્યે હમદર્દી થઈ છે ભીતરમાંથી? કેમ આપણું ઘરનું સભ્ય નજીકનું હોય તો જ દુઃખ થાય છે? ઈશ્વર પરમાત્મા સર્વનો વ્યાપક છે, સરખો છે. દરેકને સુખ આપે છે, દુઃખ આપે છે, હરખ આપે, શોખ આપે છે, દરેક વસ્તુ આ જગતમાં બધાને આપે છે. પણ જેથી ભીતરમાંથી એવો ભાવ થઈ જશે કે આ જગતનો દરેક જીવાત્મા છે ને એની સાથે એક ઈશ્વરીય પરમાત્મા સ્વરૂપે, એક આત્મ સ્વરૂપે મારે એની સાથે નાતો છે, જીવ માત્ર સાથે. અને એની સાથે નાતાનો જો ભાવ જો જાગૃત થઈ ગયો ને તો આ જગતમાં જ્યાં ક્યાંય છે ને દરેક પ્રત્યેની ભાવના આપણી સરખી થઈ જશે. અને ત્યારે કદાચ પારકું હશે ને તોય ભલે, અને ઘરનું હશે ને તો એ દુઃખમાં કઈ લાંબો ફેર નહીં રહે. સમજે છે? એમાં કોઈ મતભેદ નહીં રહે. અને આ દુઃખમાંથી અને આ પરિબળોમાંથી જો મુક્ત થવું હોય ને તો સંતો એક જ રસ્તો આપ્યો છે. અને હું તમે એ નક્કી કરી બેઠા છે કે જેની સાથે આપણે સેવી અને જે જગતમાં દેખાય છે ને એ બધા રહેવાના છે, આવું આપણે નક્કી કરી લીધું છે. પણ એક વખત જો એવું નક્કી થઈ જાય છે લલિતભાઈ કે જેની સાથે સેવીને એને પણ એક દિવસ જવાનું છે અને મારે પણ જવાનું છે, નાશવંત છે. અને એ વસ્તુ જે નક્કી જો થઈ ગઈ તો કદાચ કોઈ અણધારી ઘટના કદાચ બને ને તો એવો આઘાત નહીં લાગે કે એવું દુઃખ નહીં લાગે. પણ આપણે શાશ્વત સમજી ગયા છે કે બસ જે છે એ રહેવાનું, રહેવાનું ને રહેવાનું. આપણે મનમાં વિચાર પણ નથી આવ્યો કે એક દિવસ આ વસ્તુ છોડીને જવાની છે. તો સંતો મહાપુરુષે આ જ્ઞાન આપ્યું છે આપણને અને જેને વસ્તુ મળી હોય ને એટલે એનું મન વિસ્તૃત ન થાય, એના વિચારો આમ તેમ ભટકે નહીં. છતાં એને જે વસ્તુ મળી છે એનાથી એને હિંમત મળે, એને એને સહન કરવાની શક્તિ સદગુરુ મહારાજ આપે. અને હું તો એમ કહું છું કે એની મનોબળ શક્તિ વધે, એની આત્મશક્તિ વધે, એનો આત્મવિશ્વાસ છે એ વધતો હોય છે. અને આ જગતમાં પોતાના પગભર ઉપર થઈને માણસ એનો રાહ છે એ પંથ એ કાપી શકતો હોય છે. પણ ક્યારે આવા મહાપુરુષ ઓલિયા કોઈ પીર પેગંબરનો જે સહવાસ આપણને થયો છે એ મળી ગયા હોય, એનો સ્પર્શ થઈ ગયો હોય, એની દ્રષ્ટિ આપણી પર પડી ગઈ હોય અને એવી ભાવના થઈ ગઈ હોય, હૃદયથી ભાવથી વ્યક્ત થઈ ગયા હોય કે જે કાંઈ છે ને એ હું સૌ તો કોની કોને લીધે સૌ? પેલા વિચારવી તો આપણે અહીં જગતમાં સવી ને તો એક માતા ને પિતાના કર્મ અને ઋણાના બંધને આ જગતમાં આપણે છવી. અને સમજદારીની દ્રષ્ટિએ જોવી તો જે કઈ સવી ને એ સદગુરુના પ્રતાપથી આજે ખડા બેઠા છે. એ ભાવના જ્યારે થઈ જાય અને સદગુરુએ આપેલો જે શબ્દ છે, જે વસન છે, એ વસને જો આપણે હાલી જઈએ ને તો કામ થઈ જાય છે. પણ ક્યારે થાય? હંસા ભમરી જેવી જેની ભાવના કરી પોતાના રૂપે રાજી થાય, દુર્લભ એવા સંતને. સંતો મહાપુરુષને હંમેશાને માટે છે ને એ ક્યારે કોઈની પ્રત્યે ઈર્ષ્યા હોતી નથી. આપણે લાગે કે આની ઈર્ષ્યા છે અને દેખાય છે અને આમ થાય છે તેમ થાય છે. સંતનું હૃદય છે ને એકદમ કોમળ હોય છે, એકદમ નાજુક, જેમ ગુલાબનું પાંદડી હોય ને ફૂલ હોય અને કેમ આમ સહેજ અડોચા ખરી જાય, સહેજ અને અડોચા આમ કરમાઈ જાય, સહેજ આમ અડોચા આખો આમ આખું છોડાઈ જાય. હે એમ સંતનું હૃદય છે એકદમ નિર્મળ હોય છે, એકદમ કોમળ હોય છે. હંસા નિર્મળતા જેના નયનોમાં તો દ્રષ્ટિ હૈયા ન લગા, દુર્લભ એવા સંતને. પણ આપણા થકી કંઈક ઊભું થતું હોય કે આનું આમ છે, પણ એવું હોતું નથી. સંતના હૃદય એવા નિર્મળ હોય છે, એવું કોમળ હોય છે કે આ જગતના દરેક જીવાત્મા માટે એને કંઈક ને કંઈક કરી શકવાની ભાવના હોય છે. કીધું ને, કરી પોતાના રૂપે રાજી થાય, દુર્લભ એવા સંતને. આપણે એક આપણું વિચારો કે આપણા દીકરા કે આપણા દીકરી હોય અથવા આપણું કુટુંબ હોય કે આપણો પરિવાર હોય, આ દરેકની અંદર જેની સાથે સંબંધે બંધાણા છે, નજીકનો નાતો હોય, એમાં ક્યારે ઈર્ષ્યા થઈ કે હાલો આને આમ થઈ જવું પડે અને આમ થઈ જવું પડે. પરિવારના કુટુંબ હોય અને માતા પિતાના દીકરા દીકરી હોય ને, એની એક જ ભાવના હોય કે આ દીકરો કેમ આગળ આવે, આ દીકરી કેમ આગળ આવે. એની અંદરની રાત દિવસની વેદના આ જ હોતી હોય છે. પણ જ્યારે એ માતા પિતાની ભાવનાને સમજી શકે, એના બોલેલા શબ્દોને પાળી શકે, જે શબ્દ આપે એ પ્રમાણે હાલી જાય તો કામનું છે. હું તો એમ કહું છું, ભક્તિ એ કામની છે કે સંતો મહાપુરુષો બોલે ને એ પ્રમાણે હાલી જવાની છે. સંતની રાહે જે કોઈ ચાલે જેને થયું આત્મજ્ઞાન. જે સંતની રાહે જે હાલી ગયા છે એ જગતમાં એના નામ ઉજળા થઈ ગયા છે. એક રામાયણની અંદરથી તમે ખાલી એક દ્રષ્ટાંત લઈ લ્યો. અને કલ્યાણ મહારાજ ખૂબ વળી વળીને વાત કરતા હતા, પણ કે બિહારીને આપણે દરેકને કીધેલું છે કે રામની સેના હતી, તેમાં કેટલી વાનર સેના હતી? હે? ખૂબ એટલે ખૂબ ગણી શકાય નહીં એટલી હતી. છતાં સદગુરુ નામ લઈને કહેતા હતા કે એમાં નામ ગણ્યા રહ્યા, નલ, નીલ, જાંબુવંત, વાલી, બરોબર, સુગ્રીવ, હનુમંત, અંગદ, આવા કેટલા નામ રહ્યા? સાત થી આઠ વ્યક્તિના નામ રહ્યા. એટલે કે સેના તો ખૂબ મોટી હતી. એના નામ રહેવાનું કારણ પાછળ શું હતું તાત્પર્ય? સતત રામની સામે સન્મુખ રહેતા હતા કે ક્યારે એનો ઈશારો થાય, ઈશારા ઉપર હાલી જતા હતા ને. સંતોની મહાપુરુષની ખાલી દ્રષ્ટિ પડે ને ત્યાં એને શાન થઈ જાય કે મને આમ હાલવાનું કહે છે. સાહેબ, જાનવર છે ને, એ જાનવરને ખબર પડે છે. હમણાંનો દાખલો તમને અહીંયા આપણે ગાંધારી આશ્રમ ગૌતમેશ્વરની બાજુમાં ગૌશાળા, જે બેન ઉપદેશ લેવા આવ્યા હતા ને, સેવા કરવા દે. સાહેબ, આરતીનું ટાણું થાય ને તો કૂતરા લાઈનમાં આવીને ગોઠવાઈ જાય આરતી વખતે. એના પર એનો વિડીયો જોયો. ઝાલરની ઝણકારો વાગે એટલે કૂતરા છે ને એ જ્યાં આજુબાજુમાં રમતા હોય ને ફરતા હોય, ઘણા કૂતરાઓ છે એ આમ લાઈનમાં ગોઠવાઈ જાય અને જ્યાં સુધી આરતી થાય ને ત્યાં સુધી સ્થિર એકદમ બેસી જાય. અને જે આરતી પૂરી થાય ને એટલે તરત એનું જે કાર્ય કરવા પડતા હોય છે. આરતી થાય ત્યાં સુધી નથી આગા પાછા થતા નથી. જાનવરને એટલી શાન થઈ જાય છે કે ઝાલર વાગી ને હવે આપણે સાનામાં હકના બેસી જાય.
અરે બાપા,
હે, એને શાન મળતી હોય છે. તો સંતો મહાપુરુષો કહે છે કે એક શાનમાં જો વસ્તુ સમજાઈ જાય, ઈશારામાં જો સમજાઈ જાય પ્રજાપતિના ઘોડા હોય એને શું હોય? જોયા પ્રજાપતિના ઘોડા? નહીં જોયા ભાઈ. ભગવાન દાદા રાખતા હે? પ્રજાપતિના ઘોડા હોય એને ડફણા હોય, એ શાનમાં ન સમજે. તો સંતોનો દેશ એ છે ને એ શાનનો છે. અને હમણાં વાત કરી સંતો કે શાનમાં ભાન નથી. આમાં કોઈ સદગુરુ છે ને એ કઈ દંડ નથી દેતા, લાકડી નથી મારતા, પણ એ શાનથી ઘણું ઘણું આપણને કહી દેતા હોય છે, કરી જતા હોય છે. અને છતાં જો પાછા આપણે ન હોય, ભાન ન થાય, તો એમાં દોષ કોનો છે? આપણો છે. બાકી આ જગતમાં ઈશ્વર પરમાત્મા જે કુદરત છે એ દરેકનું ભલું કરવા માટે આ જગતમાં એનું સ્વરૂપ પંચભૂતની અંદર કયો કે પંચ દેહની અંદર કયો, આ જગતમાં વિધિકરણ કરી રહ્યું છે. અને દરેકની માટે એ સહાનુભૂતિ એનો ભાવ એ વ્યક્ત કરતું હોય છે. ખૂબ દરેક સંતો ભક્તોનું દર્શન થઈ અને આનંદ થયો છે. સમય રાણીનો હાલે છે એટલે આપણે સમય કે ને સમજાઈ સાવ સમય વર્તે સાવધાન. આપણે સમય સમજી જાય અને મીઠા મોઢા બધાના રહે અને આવા મીઠા મોઢાથી કાયમ આપણને આનંદ કરાવે. વધારે વિશેષ કાંઈ બોલાઈ ગયું હોય તો માફ કરજો. સદગુરુ મહારાજ.
બંધ કરતા નથી આવડતું આપણને. ચાલુ તો કર્યું.
શરૂ જ છે હજી.
થઈ જાય કાંઈક તો થાય.
આ ડન આવી ગયું. શરૂ થઈ ગયું પાછું.
હે,
પાછું શરૂ.
સદગુરુ મહારાજની જય.
કાંઈક તો થાય ને.
બીજી શરૂ છે.
સદગુરુ મહારાજની જય.
મોકલી દો.
હા.
હમ.